સર્વે પૂરો, નોટિસ ઇસ્યુ, દબાણો પર ફરશે દાદાનું બુલડોઝર. આ શબ્દો છે વડોદરામાં ભાજપના ધારાસભ્ય કેયુર રોકડિયાની પોસ્ટમાં. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણીએ આ વખતે ભારે તબાહી મચાવી અને ઘરો બરબાદ થયા તો દુકાનોમાં પણ ઘૂસ્યા પાણી. હવે સ્થિતિ એ કે પાણી વહી ગયા બાદ પાળ બાંધવા નીકળ્યું વડોદરા પ્રશાસન. વિશ્વામિત્રી નદીમાં દબાણ કરનાર કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ, અઘોરા મોલ સહિત દસ બાંધકામોને ત્રણ દિવસમાં ગેરકાયદે બાંધકામ તોડવા નોટિસ આપવામાં આવી છે. જો આ દબાણો જાતે દૂર નહીં કરવામાં આવે તો પાલિકાનું બુલડોઝર ફરી વળશે.
વિશ્વામિત્રી વિશ્વામિત્રી નદી જે છે એ જે નેશનલ હાઈવેથી પ્રવેશે શહેરમાં, એટલે વેમાલીથી લઈ અને કલાલી અને ત્યાં વડસર સુધીનો અમે સર્વે કર્યો. લગભગ પચીસેક જેટલી ઇમારતો એના કાંઠા પર આવે છે. ઘણો બધો વિસ્તાર હજી પણ રિસ્ટ્રિક્ટેડ ઝોનમાં છે. એ પચીસે પચીસ ઇમારતોનું અમે જે એનું રેકોર્ડ હોય એ તપાસ્યું, એનો ડ્રોન સર્વે કરાવ્યો, સ્થળ મુલાકાત કરાવી. આ ત્રણેયને આધારે જે ઇમારતો છે એ બાંધકામ પરવાનગી સાથેની છે, પણ ઘણી જગ્યાએ માર્જિન ભંગ જોવા મળ્યા છે અને એના કારણે થઈ અમે લગભગ દસેક ઇમારતોને નોટિસ આપી છે.
કઈ કઈ ઇમારતો છે સાહેબ નોટિસ આપવામાં આવી છે?
કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, ગ્લોબલ સ્કૂલ છે, અઘોરા મોલ છે, એ બધાને અમે દસ ત્રણ દિવસની નોટિસ આપી છે.
સાહેબ, અગ્રવાલમાં કઈ રીતનું દબાણ?
એમાં જે ક્લબ હાઉસ છે એમાં ખાસ કરીને એ પ્રાથમિક દૃષ્ટિએ દબાણમાં લાગે છે રેકોર્ડ પરથી. સ્થળ મુલાકાત મુલાકાતમાં પણ એ દબાણમાં આવે છે, એટલે અમે એને એની માટે થઈને નોટિસ.